કેમ છો મારા સ્વાદના મિત્રો? હું Devayat Herbha તમારું સ્વાગત કરું છું મારા વાડીના રસોડામાં. અને મિત્રો, જે આપણે ગયા વિડીયામાં છૂટી લાપસી બનાવી હતી, એ લાપસીને ઘણા બધા વ્યૂ મળ્યા છે અને મને ઘણી બધી કોમેન્ટ પણ આવી છે કે બહુ સારી રેસીપી આપી હતી અને આવી જ નવી નવી જે પ્રાચીન રેસીપી હોય એ આપતા રહેજો. તો આજે પણ આજે આપણે એવી જ એક પ્રાચીન રેસીપી, જે પહેલાંના સમયમાં કોઈ મહેમાન આપણી ઘરે આવતું તો એ સમય એવો હતો કે ત્યારે આ મીઠાઈને એવું કાંઈ બહારથી મળતું નહીં અને આટલું બધા ડેરી ઉદ્યોગ એ વિકસિત નહોતો, એટલે માણસો શું કરતા કે એના ઘરે જે પણ વસ્તુ હોય એ વસ્તુમાંથી જ મહેમાન આવ્યા હોય તો એ પ્રમાણે મીઠાઈ, જેમ કે આપણે લાપસી બનાવી હતી એવી જ બધી મીઠાઈઓ એ લોકો ઘરે બનાવતા. તો મિત્રો, આ પ્રાચીન વાનગી છે મિત્રો, અને બહુ પહેલાંના સમયમાં મેં પણ મારા બા પાસેથી શીખેલી છે. અને આ જે વાનગી છે એનું નામ દૂધપાક છે મિત્રો. આમ તો યુટ્યુબ ચેનલ ઉપર યુટ્યુબ ઉપર ઘણા બધા દૂધપાકના વિડીયો છે, પણ આજે જે આપણે દૂધપાક બનાવીશું એ દૂધપાકની જે રેસીપી છે એ અસલ ટ્રેડિશનલ રેસીપી છે મિત્રો. અને એ એ પ્રમાણે જો તમે દૂધપાક બનાવશો ને તો પહેલાંના જમાનામાં જે દૂધપાક બનતો હતો ને એવો જ દૂધપાક બનશે મિત્રો. દૂધપાકની સાથે એક બહુ સરસ કોમ્બિનેશન થાય છે મસાલાવાળી પુરી અને બટેટાનું શાક. દૂધપાક બનાવવા માટે આપણે દૂધ લેવા પહોંચી ગયા છે. અમારી જે ફાર્મ હાઉસ છે એનો પાછળનો ભાગ છે અને ત્યાં અમારી ગાયું છે. આમ જો લાલાભાઈ ગાયું બતાવશે. આ બધી ગાયું છે ને અત્યારે દૂધે છે. તમે જુઓ ગાયું કેવી છે એ જુઓ. અને આ ગાયુંના દૂધમાંથી આપણે દૂધપાક બનાવવાના છે મિત્રો. એ દૂધ છે ને એ એટલું બધું હેલ્ધી અને વિટામિનથી ભરપૂર હોય છે મિત્રો. અને એનો દૂધપાક આપણે આજે બનાવશું. અને હવે ગાયું દોવાની તૈયારી ચાલુ છે અને હમણાં ગાયું દોવાઈ જાય એટલે અમે દૂધ છે એ અહીંથી ભરી અને પછી આગળ લઈ જશું.
તો ગાયું દોવાનું ચાલુ છે અને આ તાજે તાજા દૂધનો આપણે આ દૂધપાક બનાવવાનો છે. અને આમ જુઓ તમે, અમારી ગાયનું જે દૂધ છે એ કેવું છે એ જુઓ. અને ગાય દોવાઈ જાય પછી આપણે આ દૂધને એક ઘડામાં લઈ લેશું ને મિત્રો, એને આવી રીતના આપણે ગરવાનું છે, જેથી કરીને કોઈ કચરો છે એ આપણા દૂધમાં ના રહે. એટલે એકવાર ગાળી અને પછી જ આપણે દૂધનો ઉપયોગ કરવાના છીએ.
તો આ દૂધપાક બનાવવાની આપણે તૈયારી કરીએ છીએ. અને પહેલાં તો દૂધપાકમાં શું શું જોશે, તો સૌ પ્રથમ આપણે આ દૂધ જે હમણાં દોઈને લઈ આવ્યા, આ એક ઘડા જેટલું દૂધ લીધું છે. અંદાજિત પોણા પાંચ લીટર દૂધ આ ઘડામાં આવે છે. અને પછી ચોખા છે ને એ હાવ ઓછા રાખવાના છે, બે લીટરે એક દોઢ મુઠ્ઠી જેટલા ચોખા રાખવાના છે. અને ખાસ ધ્યાન રાખજો, ચોખા ખીચડીયા રાખજો. અને થોડી વાર પહેલા ચોખાને પલાળી દેવાના છે, બરોબર. ત્યાર પછી એમાં ખાંડ આવશે. આ જે ખાંડ છે એ આપણે આમ હિસાબ કરી તો બે લીટર દૂધ હોય તો આ એક વાટકી જેટલી ખાંડ આપણે નાખશું. એટલે જો તમારે પરફેક્ટ માપ જોતું હોય તો એક લીટરે એંશીથી સો ગ્રામ જેટલી ખાંડ તમે નાખી શકો અને બાકી તમને બહુ ગળ્યું ભાવતું હોય તો વધારે પણ નાખી શકો. ત્યારબાદ આ ચારોલી છે, ચારોલી, પછી આ પિસ્તા છે, પિસ્તાની જે કટકી કરી અને આપણે નાખીશું. પછી આ કાજુ બદામ છે, એને પણ આપણે સમારીને નાખીશું. અને ખાસ થોડા જાયફળનો પાવડર અને છ થી સાત જેટલી એલચીનો પાવડર, આ બધી વસ્તુ આપણે આમાં પડશે. અને મિત્રો હવે આપણે આ આપણા દૂધપાક માટે તપેલું અહીંયા કટેવાળ કરીને રાખ્યું છે, એટલે માટી ચોપડીને, અને હવે આપણે દૂધ આમાં નાખી દેશું. તો બધું દૂધ આપણે તપેલામાં નાખી દીધું છે અને હવે પેલા એક ઉફાણો આવે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. એક વસ્તુનું હજી તમે ખાસ ધ્યાન રાખજો કે તપેલું કે જે પણ કાંઈ પણ વાસણ મૂકો ને એને તળિયે થોડું ઘી લગાવી દેજો. તળિયે ઘી લગાવેલું હશે ને એટલે દૂધ છે ને એ આપણું બળશે નહીં. જુઓ મિત્રો, આ ધીમે ધીમે આપણે આપણા દૂધને ગરમ કરવાનું છે ને હવે એક ઉફાણો આવતો હોય એવું લાગે છે. આ જુઓ, હવે એક ઉફાણો આવી જાય ને પછી વળી આપણે એમાં જે બધી વસ્તુ નાખવાની છે સ્ટેપ બાય સ્ટેપ એ પણ હું તમને કહીશ. હવે આપણા દૂધમાં બરોબર ઉફાણો આવી ગયો છે ને હવે ખાંડ નાખવાની છે. અમે ઓછું ગળ્યું ખાવાવાળા છીએ એટલે અમે અઢી સવા બે અઢી વાટકી જ ખાંડ નાખશું. આ બીજી વાટકી અને અઢી વાટકી. આજે દૂધપાક બનાવવામાં આવે છે ને, દૂધપાકમાં અત્યારે ઘણા બધા લોકો કે સ્ત્રીઓ શોર્ટકટ કરવા માટે, ઝડપથી બનાવવા માટે મિલ્ક પાવડરનો ઉપયોગ કરે છે, પણ એમાં બિલકુલ ઓરિજિનલ દૂધપાકનો ટેસ્ટ નથી આવતો. અમે અહીંયા દૂધને બાળી અને પચાસ ટકા જેટલું દૂધ કરી નાખશું. પાંચ લીટરનું સવા બે અઢી લીટર દૂધ વધે ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે અને બાળવાનું છે. દૂધપાક બનવાનું ચાલુ છે અને સાથે સાથે આપણે બટેટાના શાક માટેના બટેટા પણ અહીંયા બોલ થાય છે. જુઓ, હવે આ દૂધ છે એ બરોબર થોડુંક ઘાટું થઈ ગયું છે ને હવે આપણે આમાં બે મુઠ્ઠી જેટલા ચોખા નાખશું. આજે આપણે પલાળીને રાખ્યા હતા અને ઉપર ઘી નાખ્યું હતું, એ ચોખા આપણે આમાં નાખી દેશું. હવે આપણું દૂધપાક છે એ દૂધ જો અડધું થઈ ગયું છે હવે આમાં આપણે ચારોલી પચીસ ગ્રામ જેટલી છે, ત્રીસ પાંત્રીસ ગ્રામ બદામનો ભૂકો, પચીસ ત્રીસ ગ્રામ પિસ્તાનો ભૂકો, અને આ કાજુનો ભૂકો છે, ત્રીસ ગ્રામ જેટલો કાજુનો ભૂકો, આ બધું નાખી દેશું. આપણે જાયફળ અને જે એલચી છે એ હવે આના પછીના સ્ટેજમાં નાખવાની છે. જો મિત્રો, હવે આ અડધા જેટલું રહ્યું છે, હમણાં દસેક મિનિટમાં પાકી જશે આમાં. હવે આમ જુઓ મિત્રો, આપણો જે દૂધપાક છે એ ઓલમોસ્ટ તૈયાર થવા આવ્યો છે. ચોખા બરોબર ચડી ગયા છે. અને આમ જુઓ તમે, કેવો મસ્ત ઘાટો ઘાટો થઈ ગયો છે. પાંચ છ એલચી નાખી દેવાની છે સુગંધ માટે. અને હવે એમાં જાયફળ, અડધો જાયફળનો ભૂકો નાખજો. હા, બરોબર. અને હવે સરસ પાછું વળી થોડીક વાર આપણે પકાવીશું એકદમ ધીમા તાપે. અને પછી આપણો દૂધપાક છે એ જુઓ તમે, આ બાસુંદી પણ આની પાસે ટૂંકી પડે એવો દૂધપાક આપણો બની ગયો છે. આમ જુઓ તમે એકવાર.
રસાવાળા બટેટાનું શાક બનાવવા માટે આપણે સો ગ્રામ જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એકદમ ધીમા તાપે આપણે તેલને ગરમ કરશું.
તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં પહેલાં થોડું જીરું નાખશું, થોડી રાઈ નાખી દેશું. એટલે આપણે આદુ મરચાંનો પેસ્ટ નાખીશું. થોડો આદુ મરચાંનો પેસ્ટ નાખ્યો છે. અને હવે થોડી હિંગ નાખીશું. બધું બરોબર મિક્સ કરશું. આ બે ત્રણ ટમેટા કાપ્યા છે. જો મિત્રો, આપણા ટમેટા બરોબર પાકે છે. ટમેટા એકદમ ગળી જાય ત્યાં સુધી આપણે આને પકાવવાનું છે. લાલ મરચું, હળદર, ધાણા જીરું, મીઠું અને હળદર એનો પેસ્ટ છે એ નાખી દેશું. થોડું પાણી નાખી દેશું રસાને પકાવવા માટે, એટલે મસાલો છે એ બરે નહીં. બેસનની મદદથી આપણે આ ટમેટાને થોડા થોડા ભાંગી નાખશું, એટલે રસો છે એ એકદમ મસ્ત બની જાય આપણો. બટેટા નાખી દેશું. ધાણા જીરું નાખશું.
ઢાંકીને આપણે એને પાંચ સાત મિનિટ પાકવા દેશું. જો મિત્રો, આપણું શાક પણ હવે લાલ ચટાકેદાર, આમ જુઓ, થોડોક રસો બરવા દેવાનો છે. રસો બરી જાય એટલે આપણું શાક છે એ કમ્પ્લીટ થઈ જશે. આ જે શાક છે એ હવે બનવા આવ્યું છે અને આ શાકમાં આપણે ખાંડ, ગોળ કે એવું કાંઈ નથી નાખવાનું. આ સિમ્પલ ટમેટા અને બટેટાથી બનાવવાનું છે. એક કિલો બટેટા લીધા છે અને ત્રણ જેટલા ટમેટા લીધા છે, બાકી લીલા મરચાં અને આદુ. આમાં લસણનો પણ બિલકુલ ઉપયોગ આપણે કરવાનો નથી. લસણ નહીં, ડુંગળી નહીં, એવો કોઈ પણ વસ્તુનો ઉપયોગ આ શાકમાં નથી થતો, કેમ કે આ શાકને આપણે દૂધપાક સાથે ખાવાનું છે. એટલે ચટાકેદાર શાક હવે બિલકુલ તૈયાર થવા આવ્યું છે અને હવે અમે લોકો બટેટું ચેક કરી લઈશું. મિત્રો, આપણું શાક હવે બનીને બરોબર તૈયાર થઈ ગયું છે. ઘાટા રસાવાળું. ઉપરથી આપણે આ કોથમરી નાખી દઈએ છીએ. જો, સારી એવી કોથમરી નાખી અને આપણા શાકને આપણે ફિનિશ કર્યું છે. મિત્રો, મસાલાવાળી પૂરી બનાવવા માટે આપણે લોટ બાંધવાની તૈયારી કરી છે. અમે પાંચ છ જણા માટે બનાવી છે, એટલે હું આવી પાંચ છ વાટકીનું મેં માપ રાખ્યું છે. આપણે મસાલા પૂરી બનાવી છે એટલે આમાં પહેલા થોડુંક મીઠું નાખશું. ચપટીથી દોઢ પોણા બે ચપટી જેટલું મીઠું, ધાણા જીરું નાખશું. આ મરચું થોડુંક નાખશું આપણે આમાં, અને આ થોડીક હળદર કલર માટે. બધું બરોબર મિક્સ કરી નાખશું આપણે. તેલનું મોણ નાખી દેશું અને મોણને આ રીતના મિક્સ કરી અને આપણે રોટલી જેવો ઢીલો લોટ બાંધવાનો છે, બહુ કડક લોટ બાંધવાનો નથી. હવે પાણી નાખશું. મિત્રો, હવે આપણો લોટ બંધાઈ ગયો છે ને એને તેલથી ઉપરથી તેલ નાખી અને બરોબર આમ કૂણી લેવાનો છે. જો, આ રીતનો આવો લોટ બાંધી અને તૈયાર થશે.
આ લોટની મોટી રોટલી બનાવી એને વચ્ચેથી ચાર ભાગમાં કટ કરી અને આવી ત્રિકોણ શેપની પૂરી બનાવી લઈ.
આપણું તેલ બરોબર આવી ગયું છે ને આપણે પૂરીયું છે એ કરી નાખશું. મિત્રો, પાંચ છ પૂરી આપણે એક હારે નાખી દેશું. એટલે આમ જો કેવી ફૂલાઈને દડો બનશે જોઈ લો તમે પૂરી એકવાર.
આપણે બધી જ પૂરી આવી રીતના તરી લેશું અને દરેક પૂરી જુઓ તમે કેટલી ફૂલાઈ છે અને કેટલી સરસ મજાની પૂરી મસાલાવાળી બની છે. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી આપણે સરસ મજાની પૂરી બનાવી છે. અને હવે પૂરી બધી તરાઈ ગઈ છે, આપણે થોડા મરચાં પણ તળી લઈશું અને પછી આપણે જમવાની તૈયારી કરશું. મિત્રો
મિત્રો આપણું આ મસાલાવાળી પૂરી, આ દૂધપાક જુઓ તમે, ચારોલી બદામ, પિસ્તા અને એલચી, જાયફળ આ બધાથી ભરપૂર એકદમ ટેસ્ટી, આમ બાસુંદી ઝાંખી પડે એવો ઘાટો જુઓ. અને આ ઘાટા રસાવાળા બટેટાનું શાક આમ જુઓ, લાલ ચટાકેદાર હો. તો મિત્રો અમારી થાળી પીરસાઈ ગઈ છે. આમ જુઓ, મસાલાવાળી પૂરી, બટેટાનું શાક, દૂધપાક, સલાડ બધું તૈયાર છે અને અમારી ટીમ છે એ જમવા બેસી ગઈ છે. મિત્રો
મિત્રો આપણે જો હવે થાળી તૈયાર થઈ ગઈ છે. દૂધપાક આવી ગયો છે, બટેટાનું શાક, પૂરી, મરચાં અને મિત્રો હવે આપણે આ આની લેજત માણશું બટેટાના શાક ને પૂરીની. જુઓ એટલું સરસ મજાનું. હમ.